હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચાલો આજે શક્કરિયા અને સાબુદાણાની આપણે વડા લઈને આવી છું, તેની સાથે એક સરસ મજાની ચટણી બનાવશું આપણે. તો જે રેસીપી તમને ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મહાશિવરાત્રિ છે, તો આ રેસીપી તમે પણ ટ્રાય કરજો અને મને ફેસબુક પેજ ઉપર એ ફોલો કરજો. અને ચાલો તો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો આપણે તેને બનાવવાનું શરૂ કરીએ. તેના માટે આપણે પહેલાં સૌથી પહેલાં આપણે તેની આપણે ચટણી કરી લઈશું વડાની. તો ચાલો ચટણી કઈ રીતે બને તે બતાવી દઉં તમને. તો પહેલાં મેં ધાણા લઈ લીધા છે, તમે જોઈ શકો છો. એક કપ ધાણા લીધા છે, ત્રણ તીખી મરચી લઈ લીધી છે, એક ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે અને કરી પત્તા લઈ લીધા છે, અડધું લીંબુનું ફાડું લઈ લીધું છે અને જીરું લઈ લીધું છે, આખું જીરું અને મીઠું લઈ લીધું છે અને શેકેલા સિંગના દાણા લઈ લીધા છે ચટણી કરવા માટે. તો ચાલો એને બનાવી લઈએ આપણે. તો સૌથી પહેલાં આપણે ધાણા લઈ લેશું. ધાણા મેં ધોઈને લઈ લીધા છે. લીમડો લઈ લેશું અને આદુનો ટુકડો લઈ લઈ લેશું આપણે કટ કરીને. આવી રીતે ઝીણો ઝીણો કટ કરી લેવાનો છે, જેથી કરીને ફટાફટ આપણે થઈ જાય. અને મરચી લઈ લીધી છે, આ રીતના તોડી લેવાની છે હાથેથી જ. તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચી લઈ લેવાની. અને સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જીરું લઈ લેવાનું છે અને ત્રણ ચમચી જેટલા આપણે શેકેલા સિંગના દાણા લેવાના છે અને લીંબુ લઈ લેવાનું છે આપણે. એમાં બી કાઢી નાખવાના છે એના. આ રીતના લીંબુ લઈ લેવાનું છે, લીંબુનો રસ. જે આ રીતના ફરાળી ચટણી બને છે, એકદમ સરસ લાગે છે વડા સાથે. આપણે થોડુંક એવું પાણી લઈ લેશું, થોડુંક એવું પાણી લઈ લેશું ચટણીને પીસવા માટે. તો ચાલો આપણે ચટણી પીસી લઈ. તો ચટણી આપણી બનીને તૈયાર છે, આપણે જોઈ લઈ. તમે જોઈ શકો છો આ રીતના આપણી ચટણી રહેવી જોઈએ. એકદમ સરસ થઈ છે ચટણી. તો ચાલો એક બાઉલમાં આપણે કાઢી લેશું.
તો આપણી વડા સાથે ખાવાની ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ચાલો એને સાઈડમાં મૂકી દઈને આપણે વડા બનાવવાનું તૈયારી કરી લઈએ. તો ચાલો, મેં તેના માટે સક્કરિયાને મેં બાફી લીધા છે. સક્કરિયાના વડા કરવાની તૈયારી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે સક્કરિયા મેં અઢીસો ગ્રામ સક્કરિયા લઈ લીધા છે એના માટે બાફીને, અને એક વાટકો ભરી, નાનો વાટકો ભરીને શેકેલા સિંગનો ભૂકો લઈ લીધો છે. આદુ અને મરચાંની પેસ્ટ કરી લીધી છે. મીઠું, સિંધા મીઠું લઈ લીધું છે. જીરું આખું લઈ લીધું છે અને તીખા લઈ લીધા છે. કાળા મરીનો પાવડર એક વાટકી ભરીને મેં ધાણા લઈ લીધા છે, નાની વાટકી ભરીને છે, અને એક અડધું લીંબુ લઈ લીધું છે. અને મેં આ રીતના એક વાટકો ભરી, નાનો વાટકો, તમારા ઘરમાં જે વાટકો હોય એ ભરીને લઈ લેવાનું સાબુદાણા. તેને બે ત્રણ પાણી મેં ધોઈ અને પાંચ કલાક માટે પલાળીને રાખી દીધા છે. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ પલળવા જોઈએ આ રીતના. એમાં પાણી ન રહેવું જોઈએ, પાણી હશે તો તમારા વડા ફાટી જશે. આ રીતના દબાવીને તમારે ચેક કરી લેવાનું. તો ચાલો તેને બનાવવાનું ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે સક્કરિયાના આ રીતના આપણે મેશ કરી લેશું. જો ફોકના આ રીતના કાંટા ચમચીની મદદથી આ રીતના કરશો તો એકદમ સરસ થઈ જશે. એનાથી આ રીતના મેશ કરી લેવાનું છે. તો આજે આપણે સક્કરિયાના વડા બનાવવાના છે. સક્કરિયા અને સાબુદાણાના વડા કરવાના છે. એકદમ સરસ લાગે છે. શિવરાત્રિમાં આપણે સક્કરિયા તો ખાતા જ હોય છે, પણ આ રીતના તમે એકવાર ટ્રાય કરજો, એકદમ સરસ લાગે. આમાં બટેટું તમે નાખી શકો છો. તમારે બટેટું નાખવું હોય તો બટેટા અને સાબુદાણાના વડા બને છે. આ એકદમ નવી જ ટ્રીક છે, તમે એકવાર જરૂરથી કરજો આ રીતના. તો ચાલો આપણે બધું એમાં મિક્સ કરી દઈ. આ રીતના બધું મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે આ બધું મિક્સ થઈ ગયું છે. તો આપણે એક લુઓ લઈ લેશું, આ રીતના ગુંડલું કરી લેશું અને હાથમાં થોડોક તેલ લગાવી અને આ રીતના એને ટિક્કીનો શેપ આપી દેશું. તમારે જેટલા પતલા, જેટલા નાના મોટા કરવા હોય એ રીતના તમે કરી શકો છો. આ રીતના બધું આપણે પેક કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયું છે. ચાલો હું એક પ્લેટમાં મૂકી દઉં છું એને. તો આ જ રીતના આપણે બીજા વારી લેશું. એક હજી એક કરીને બતાવી દઉં તમને. આ રીતના નાના નાના આપણે કરી લેવાના છે. તેલ, હાથમાં તેલ લગાવતું જવાનું છે, જેથી કરીને આપણા હાથમાં ચોટે નહીં.
જોઈ શકો છો તમે. આ શિવરાત્રિ ઉપર તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી છે. તમે જોઈ શકો છો, મેં બીજું વારી લીધું છે. આ જ રીતના હું બધાય વારી લઉં છું. તો આપણે તેલ પહેલેથી જ ગરમ થવા મૂકી દીધું છે. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે. તેલ ફૂલ ગેસ ફૂલ જ રાખવાનો છે. તેલ એકદમ આપણું ગરમ આવે તે પછી જ આપણા વડા નાખવાના છે. એમાં જે આપણે સાબુદાણા અને જે બનાવીને રાખ્યા છે શક્કરિયા અને સાબુદાણાના. તો ચાલો, આપણે તેલ ગરમ થઈ ગયું છે, નાખી દઈએ. જો આ રીતના આપણું તેલ ગરમ હોવું જોઈએ. એક પછી એક નાખવાના છે આપણે એમાં. તમારે કઢાઈમાં જેટલા હમાય એટલા લઈ લેવાના. એક સાથે બધાય નથી નાખવાના, જો એકબીજાને ચોટશે તો એ આપણે વર ફાટી જશે, ચોટી જશે બધાય વરા. તો આ રીતના બે મિનિટ માટે રાખવાના છે. એક બાજુ તરાઈ જાય તે પછી જ બીજી બાજુ તરવાના, ફેરવવાના છે આપણે. તમે જોઈ શકો છો, ઉપર એકદમ બબલ્સ આવી ગયા છે. થોડાક એવા બબલ્સ ઓછા થઈ જાય પછી આપણે એને બીજી બાજુ પલટાવવાના છે. તમે જોઈ શકો છો, આપણા બબલ્સ થોડાક ઓછા થઈ ગયા છે, તો આપણે પલટાવી દેશું. તમે જોઈ શકો છો, આપણા વરા એક ફાઈ એકય વરું ફાયતું નથી, એકદમ સરસ વરા થયા છે. આ રીતના ધીરે ધીરે આપણે ફેરવી લેવાના છે બીજી બાજુ. એક બાજુ એકદમ આવી રીતે ગોલ્ડન થાય તે પછી જ બીજી બાજુ ફેરવવાના છે. જો ફેરવવામાં આપણે ઉતાવળ નથી કરવાની. તો ચાલો, બીજી બાજુ નહીં થોડા થઈ જાય પછી આપણે પલટાવી લેશું પાછા. થોડાક એવા થાય એટલે આપણે થોડોક ગેસને ધીરો કરી દેવાનો છે. બહુ ધીરો નહીં ને બહુ ફૂલ નહીં રાખવાનો. એકવાર આપણે આવી રીતે તરાઈ જાય પછી બીજી વાર કરવા હોય એટલે આપણે ધીરો કરી દેવાનો ગેસને, જેથી કરીને આપણે અંદર સુધી એકદમ સરસ થઈ જાય. તો આપણે વડા તરવામાં બેથી ત્રણ જ મિનિટ લાગે છે, બહુ વારે નથી લાગતી. તો બધા આપણે કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આ રીતના થાય એટલે આપણે કાઢી લેવાના છે. તમે એનો અવાજ સાંભળી શકો છો, એકદમ સરસ થયા છે.
શકો છો એનો અવાજ, બહારથી એકદમ ક્રિસ્પી થયા છે ને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો ચાલો એને એક ડીશમાં સર્વ કરી લે. તો તમે જોઈ શકો છો, હવે આપણા વડા અને ચટણી બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને એનો અવાજ એ બતાવી દઉં, એકદમ સરસ ક્રિસ્પી થયા છે, જોઈ શકો છો, એકદમ સરસ. અને એક તોડીને બતાવી દઉં તમને, અંદરથી એકદમ પોચા અને બહારથી એકદમ ક્રિસ્પી થયા છે, એકદમ સરસ, મોઢા મૂકતા જ ઓગળી જાય એવા બન્યા છે આપણા. ને એક વરું આપણું ફાયતું નથી. તમે આ ટ્રીક સાથે એકવાર જરૂરથી બનાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા જ વિડીયામાં.